આજે દાનની પ્રથા શું છે? દાનની પ્રથા, આપણે જે ધનનું દાન કરીએ છીએ, ત્રણ પ્રકારના દાન હોય, તનથી, મનથી, ધનથી તમે દાન કરો. જ્યારે કોઈએ તમારા માટે તનથી કાંઈ કર્યું હોય અને તમે બદલામાં તનથી સેવા કરી દો. માતા પિતાએ તનથી તમારા માટે કાંઈ કર્યું છે, આપણા બધા માટે એટલું કષ્ટ લઈને માતા જન્મ આપે, એટલું કષ્ટ લઈને રાત દિવસ મહેનત કરીને પિતા આપણને યોગ્ય સગવડ વગેરે આપે અને વૃદ્ધાવસ્થામાં આપણને સેવા કરવાનું ભારે પડે, તો પછી શું થાય? એ આપલે બાકી રહી જાય અને આપલેને બીજા જન્મે તમારે ભોગવવી તો પડે જ. રસ્તે ચાલતા જતા હોવ છો અને તે સમયે કોઈની મદદ કરી લો તો એ શું કરે છે? મનથી શુભ કામના આપે છે. જ્યારે તમે કોઈ જરૂરિયાતમંદની મદદ કરો છો તો શું થાય છે? મનથી શુભકામના આપે છે. એટલે જ્યારે જ્યારે પણ આપણે પ્રાર્થના કરીએ તો આપણા સનાતન સંસ્કૃતિમાં એક સુંદર ભાવ છે, સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આ ભાવ કેમ છે? આપણને પ્રભુએ બીજા કરતા વધુ આપ્યું હોય ને જ્યારે આપણે કોઈને ઉપયોગી થતા હોય ને એ સમયે મનથી જે આશીષ, મનથી જે શુભેચ્છા આપણને મળે છે, એના બદલામાં મનથી ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ સર્વનું શુભ થજો. એનાથી તમે મનની આપલેના બંધનમાંથી મુક્ત થાઓ. ધનની આપલે, ધનની આપલેમાં નિયમ કેવો છે? તો હવે આપણે ઘણીવાર આપણે આ વાત થતી હોય છે કે જ્યારે ક્યારે પણ કોઈ બિઝનેસ કરતા હોય, કોઈ ધંધો કરતા હોય, જોબ કરતા હોય, કોઈ પણ તમે આર્થિકતા માટેનું કાર્ય કરતા હોય ત્યારે થોડું ઘણું તો ખોટું બોલતા હોઈએ. એ થોડા ઘણા ખોટાથી આવેલા ધનને પવિત્ર કરવા માટે દાન છે. સ્થાન જુઓ, વ્યક્તિ જુઓ, દાનનો ઉપયોગ જુઓ ને પછી આપો. પણ એ દાન શાના માટે છે? તો એ થોડું ઘણું ખોટું બોલીને આવેલું ધન અમારું દવાખાનામાં ન જાય, બીમારીઓમાં ન જાય, ખોટા કામમાં ન વપરાય, વ્યસનમાં ન વપરાય. ધનને સાચવો. લોકો ધનને સાચવતા નથી. ધનને સાચવો. પૈસા આવે એટલે ને ચાલો આ વ્યસન કરી લઈએ, તે વ્યસન કરી લઈએ. નાનું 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 આપણે જોવા જઈએ તો નાના નાના વ્યસનો બહુ મોટું નુકસાન આપે, શારીરિક પણ અને આર્થિક પણ.
જીવન યાપન માટે તમે આટલી મહેનત કરીને ધન અર્જન કરો છો અને જ્યારે અંતે એ ધનને તમે વ્યસનમાં વાપરી નાખો તો શુદ્ધ પરિણામ કઈ રીતે આવે? આવે? એટલું ધન બચાવી બચાવીને કોઈ જરૂરિયાતમંદ માટે વાપરીએ તો, કોઈ ગૌ માતાની સેવા કરીએ, કોઈ રસ્તે ચાલતાને મદદ કરીએ. દુનિયામાં સંસારમાં ઘણા એવા છે જેના માટે જમવા માટે બે ટાઈમનું ભોજન નથી, એને ભોજન કરાવીએ. ઘણા એવા છે જેના પાસે વસ્ત્ર નથી, એને વસ્ત્રનું દાન કરીએ. ઘણા એવા છે જે ખૂબ હોશિયાર છે, વિદ્યાભ્યાસ કરવા માંગે છે પરંતુ નથી કરી શકતા. કંઈ ના કરો, બચાવી બચાવીને ભેગા કરો થોડા ઘણા. વર્ષમાં એક વખત એવા ભેગા કરીને એક બાળકની સ્કૂલમાં ફી ભરી આવો જે ભણી નથી શકતું. ન થાય તો ઘણી સંસ્થાઓ આવા કાર્ય કરે છે. સંસ્થાઓ આપણી આત્મજ્યોતિ આશ્રમમાં પણ ચોપડાઓનું દાન કરવામાં આવે છે, વિધવાઓને સહાય કરવામાં આવે છે, ગૌ માતાની સેવા કરવામાં આવે છે. એમાં સહયોગી બનો, વ્યસનમાં એનો ઉપયોગ નથી કરવાનો, તો આ ધનની આપ લેના બંધનમાંથી મુક્ત થશો. ભરતજી મહારાજ આપ લેના ચક્કરમાં નથી પડવા માંગતા, એટલે પ્રભુનું સ્મરણ કરતા કરતા એક દિવસ પિતા ક્રોધિત થાય, ઘર છોડીને નીકળી પડે. રાજા રહુગણ જે સાચા ગુરુની શોધમાં નીકળ્યા છે અને ભરતજી સાથે જેમનો મિલાપ થાય, સ્વર્ગ નર્ક વગેરે વિશે ભરતજી મહારાજ ખૂબ વિસ્તારમાં સમજાવે છે. અત્યારે આપણી પાસે સમયનો અભાવ છે, બાકી દરેક પ્રકારના નરકનું વર્ણન છે, દરેક પ્રકારના સ્વર્ગના સુખનું વર્ણન છે. તામિસ્ત્ર, અંધ તામિસ્ત્ર, રૌરવ, આ બધી જે નરકો છે એની અંદર જે કષ્ટ બતાવ્યા છે ને, જો તમને કદાચ એમ લાગે ને કે મૃત્યુ પર્યંત આ નર્ક કદાચ નહીં હશે, અમે તો જન્મીને તરત જ જન્મ લઈ લેતા હોઈશું, તો આ નરકની અંદર આપેલા કષ્ટોની અનુભૂતિ તમે જીવતા પણ કરો છો. જે પાપ કર્યું છે એ પાપના બદલામાં જે કષ્ટ આવે છે, ઘણીવાર નથી આમ શેકાતા હોય એવી અનુભૂતિ થતી, શરીરથી નહીં, માનસિક રીતે ઘણીવાર એવી અનુભૂતિ થાય છે કે બરાબર તપી રહ્યા છીએ. ઘણીવાર એવી અનુભૂતિ તડપી રહ્યા છે, પાણી નથી મળી રહ્યું. ઘણીવાર એવી અનુભૂતિ થાય છે રસ્તો નથી સૂજી રહ્યો, અંધારી કોટડીમાં જાણે પુરાઈ ગયા હોય. આ બધું આપણા કર્મનું ફળ જ છે.
અને આપણે એ કર્મના ફળને ભોગવીએ જ છીએ. મહારાજ રહુગણને ઉપદેશ આપી મોક્ષના માર્ગે અગ્રસર કરી ભરતજી મહારાજ અંતે પ્રભુને પ્રાપ્ત કરે. અને એવામાં સુંદર પ્રશ્ન કે એવા લોકો જેણે સમગ્ર જીવન પર્યંત પરમાત્માનું નામ નથી લીધું, ભજન નથી કરતા, ભક્તિ નથી કરતા. દુનિયામાં બહુ બધા આવા લોકો છે કે જેને ભજન ભક્તિથી કોઈ લેવા દેવા નથી. જુઓ, અંધારું અને અજવાળું બંને છે, છે ને? દિવસ અને રાત બંને છે. હવે તમે પકડી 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 પકડીને બધાને સન્માર્ગે લાવવાનો પ્રયત્ન કરશો ને પહોંચી નહીં વળો. પહોંચી વળશો? આર્ગ્યુમેન્ટ એક એવી વસ્તુ છે ને કે એનો કોઈ અંત નથી. આર્ગ્યુમેન્ટ કરવા જ્યારે બેસીએ તો એક એવી વસ્તુ છે એનો કોઈ અંત જ નથી. એક પછી એક પછી એક પછી એક તર્ક નીકળતા જ રહે. તમે એમ કહો કે હું અંધકારનો નાશ કરી દઉં તો એ સંભવ નથી, પણ તમે એમ કહો કે હું એટલા બધા દીવા પ્રગટાવી દઉં કે અજવાળું થઈ જાય તો એ શક્ય છે. આપણે દીવા પ્રગટાવવાનું કામ કરવાનું છે. આપણા બાળકો, આપણી આસપાસ રહેતા લોકો જેટલા વધારે આપણી સંસ્કૃતિને જાણે, જેટલા વધારે આ માર્ગમાં, ભગવત પ્રાપ્તિના માર્ગમાં આગળ વધે, જેટલા વધારે ભક્તિ કરે, જેટલા વધારે જ્ઞાન અર્જન કરે. જીવન યાપન માટે તો જ્ઞાન અર્જન કરે જ છે. કોઈ ડોક્ટર બને, કોઈ એન્જિનિયર બને, કોઈ ટીચર બને, પણ ભવસાગરથી પાર થવા માટે જીવન યાપન માટે જ્ઞાન આવી ગયું. હવે જીવનના ઉદ્ધાર માટે જ્ઞાન પ્રાપ્ત કરવું પડશે, સદગુરુ પાસે જવું પડશે. સાચા સદગુરુને શોધો. સાચા સદગુરુ કલયુગમાં મળવા મુશ્કેલ છે, અસંભવ નથી. મુશ્કેલ છે, અસંભવ નથી. અને સદગુરુ હોવા એટલા માટે જરૂરી છે કે તમને ભગવાન તો છે જ, પ્રભુ તો હંમેશા છે જ, પરંતુ જ્યારે તમે કોઈ માર્ગે આમ ચાલતા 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 જતા હોય, આસપાસ કોઈ ન દેખાય, તો આજકાલ તમે એક ગુરુનો ઉપયોગ કર્યો, કરીએ ને આપણે એક ગુરુનો ઉપયોગ, કયા? ગૂગલ મેપ, હે ને? કોઈક જોઈએ જે તમને સાચું માર્ગદર્શન આપે, જે તમને વળાંક બતાવે, જે તમને સ્ટોપ થવાનું હોય તે બતાવે. હવે એમાંય લોકેશન ખોટું નખાઈ જાય તો? વચ્ચે ન્યૂઝમાં આવ્યું હતું, ખબર છે, કે આગળ રસ્તો જ નહોતો ને એક ગાડી આખી પુલ પરથી નીચે પડી ગઈ.
સ્પીડ વધી જાય તો એ સ્પીડને ઓછી કરવા માટે પણ સદગુરુની જરૂર પડે. સદગુરુ હોવા જીવનમાં બહુ જરૂરી છે અને સદગુરુ હોવાથી જીવન ખૂબ સરળ થઈ જાય છે. સાચા સદગુરુ પોતાના શિષ્યને આગળ વધતો જોઈ એટલા આનંદિત થાય છે, પ્રભુના માર્ગે જતો જોઈ એટલા આનંદિત થાય છે, વારંવાર પ્રોત્સાહન આપે છે. અને મારા જીવનનો તો અનુભવ છે, કારણ કે સંતોમાં હું મોટી થઈ છું ને એટલે મારા જીવનનો અનુભવ છે કે સંતો હંમેશા એવા શુભ આશીષ આપતા હોય છે કે જો તમે ખરેખર તમારા ઇન્ટેન્શન જો સારા હોય ને તો મોટામાં મોટી મુશ્કેલીથી તમે આશીર્વાદના કારણે બહાર આવી જાઓ છો.